નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ઘણા વર્ષો બાદ મેલડી માં આ રાશિના લોકોને આપશે એવા આશીર્વાદ કે થશે ધનવર્ષા, બેંકબેલેન્સ છલકાઈ જશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો હાલના સમયે નવી શક્તિનો અનુભવ કરશે. હાલના સમયે માંગ મોગલની કૃપાથી તમને મોટો આર્થિક લાભ થવાની સંભાવના છે. તમે તમારી કેટલીક મોટી જવાબદારીઓમાંથી મુક્ત થઈ શકો છો. વેપારમાં લાભ થશે. બાળકો અને વડીલો તમારા માટે વધુ સમય માંગી શકે છે. નવા કાર્યોમાં તમને સફળતા મળશે. સ્થળાંતર થશે. ભાઈઓ, સંબંધીઓ અને પડોશીઓ સાથે ખૂબ સારા સંબંધો રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન આવશે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો. જો તમે ડરશો અને કોઈ પણ પરિસ્થિતિથી ભાગી જાઓ છો, તો તે દરેક સંભવિત રીતે તમારો પીછો કરશે. તમે સામાજિક સ્તર પર પહેલા કરતાં વધુ સક્રિય બની શકો છો. તમે કાર્યસ્થળ પર તમારા પ્રદર્શનથી તમારા બોસને પ્રભાવિત કરશો. તમારા ગુસ્સાને કારણે તમારે પસ્તાવો કરવો પડી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે મિથુન રાશિના જાતકોએ સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે અને સતર્ક રહેવું પડશે. તમારે નોકરી માટે પણ સંઘર્ષ કરવો પડી શકે છે. જો તમારે સફળ થવું હોય તો બિનજરૂરી ઝઘડા ટાળો અને તમારું બધું ધ્યાન તમારી મહેનત પર આપો. આકસ્મિક ધન ખર્ચ થશે. હાલના સમયે વાદવિવાદને કારણે મતભેદ થઈ શકે છે. હાલના સમયે તમારે તમારા પ્રિયજનની બિનજરૂરી માંગણીઓ પૂરી કરવાનું ટાળવું જોઈએ. સરકારી નોકરીઓમાં લોકોને તેમના કામ માટે માન્યતા મળવાના સંકેતો છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે આર્થિક રીતે સારો રહેશે. તમને ભાગ્યનો સાથ મળશે. વરિષ્ઠોના પ્રભાવથી કાર્યમાં સફળતા મળશે. તમને ભાગ્યનો પૂરો લાભ પણ મળશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે.
સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. શરીર અને મન સ્વસ્થ રહીને તમે બધા કામ કરશો. તમે તમારા પ્રતિસ્પર્ધીઓને હરાવી શકશો. આ લોકો નોકરી અને બિઝનેસમાં ખોટા નિર્ણય પણ લઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે ભાગદોડ રહેશે. આવકમાં નિશ્ચિતતા રહેશે. વધુ પ્રયત્નો કરવા પડશે. કોઈ પણ કામમાં ઉતાવળ કરવી નહીં. સંતાન સંબંધિત કાર્યોમાં તમારે પૈસા ખર્ચવા પડશે. કંઈક નવું શીખવાની ઉત્સુકતા બની શકે છે. નવી પ્રોપર્ટી ખરીદવાના ચાન્સ છે. રોકાણની દૃષ્ટિએ આ સમય અનુકૂળ છે. સ્વાસ્થ્ય સંબંધી ફરિયાદ રહેશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે સાવધાનીથી કામ લેવું. તમારું સ્વાભિમાન તૂટે નહીં તેનું ધ્યાન રાખો. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ પણ કાર્યમાં સફળતા મળશે. જો તમને તમારી પૈતૃક સંપત્તિથી થોડી આશા છે તો હાલના સમયે તે પૂરી થઈ શકે છે. તમારી વાણીની મધુરતાને કારણે કોઈ સ્ત્રી તમારા તરફ આકર્ષિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવી પડશે. વિચાર્યા વગર કોઈ વચન ન આપવું. વડીલો અને ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી તમે કોઈ પણ પ્રકારના માનસિક બોજથી મુક્ત રહેશો. તુલા રાશિની વાત કરીએ તો સમાજમાં તમારું માન સન્માન વધશે. નોકરી કરતા લોકોને તેમની આવકમાં વૃદ્ધિની સાથે પ્રમોશન મળવાની સંભાવના છે. તમે ઓફિસ અથવા ઘરમાં કેટલાક નવા ફેરફારો પણ જોઈ શકો છો. સંબંધીઓ સાથે બહાર જવાનું થશે. શુભ પ્રસંગોમાં હાજર રહેશો. સ્ત્રી મિત્રો, જીવનસાથી અને સંતાનો તરફથી લાભ થશે. કાર્યમાં સફળતા અને કીર્તિ મળવાથી તમારો ઉત્સાહ વધશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારા કરિયર માટે હાલનો સમય શુભ રહેશે. તમને ચોક્કસ સફળતા મળશે. નાણાકીય બાબતોમાં પણ તમને અપેક્ષા કરતાં વધુ સફળતા મળવાની સંભાવના છે. જો તમે પાર્ટી કરવાનું વિચારી રહ્યા છો તો તમારા સારા મિત્રોને આમંત્રિત કરો. તમે તમારા બધા લક્ષ્યોને સારી રીતે પૂર્ણ કરી શકશો. આ ઉપરાંત આ તમારા માટે પ્રગતિની સારી તક પણ હશે. તમારે નાણાકીય સ્તરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારો સાચો પ્રેમ મળવાની સંભાવના છે. જો કે આ માટે તમારે પરિવારના કોઈ સભ્યની મદદ લેવી પડી શકે છે.
કાર્યસ્થળમાં પારદર્શિતાથી બાહ્ય તકો વધશે. મહિલા વિદ્યાર્થીઓને સફળતા મળશે. તમારી ખ્યાતિમાં વધારો થશે અને તમે વિજાતીય લોકોને સરળતાથી આકર્ષિત કરશો. પૈસા બાબતે સાવધાની રાખો, ઈજા થવાની સંભાવના છે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે જે પણ કામ હાથમાં છે તેને પૂર્ણ કરવામાં વધુ સમય લાગશે. કોઈ જૂની ઓળખાણ ટૂંક સમયમાં તમારો સંપર્ક કરી શકે છે. તમને શૈક્ષણિક ક્ષેત્રે સફળતા મળી શકે છે. કોઈ સમારોહમાં તમારું સન્માન થઈ શકે છે. તમારા પ્રિયમાં ખામીઓ શોધવામાં સમય બગાડો નહીં. કામકાજના મામલાઓ ઉકેલવા માટે તમારી બુદ્ધિ અને પ્રભાવનો ઉપયોગ કરો. અન્ય લોકો સાથે મતભેદ થઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો જે લોકો સરકારી નોકરીમાં કામ કરે છે તેઓને હાલના સમયે તેમના પદ પર પ્રમોશન મળી શકે છે અને આવકમાં વધારો થવાની સંભાવના છે. હાલના સમયે રોકાણ કરવાનું ટાળવું જોઈએ. તમારા બાળકો સાથે તમારો કિંમતી સમય પસાર કરો. આ શ્રેષ્ઠ મલમ છે. તમને ક્યાંક ફસાયેલા પૈસા પાછા મળશે. આ સમયે તમારા માટે જમીન અને નવું મકાન ખરીદવાની સંભાવના છે. જો તમે ઘરેલું સ્તરે શાંતિ ઈચ્છતા હોવ તો તમારે તમારી પત્નીનો મૂડ સારો રાખવો પડશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી રચનાત્મકતા મિત્રોને તમારી તરફ આકર્ષિત કરી શકે છે. હાલના સમયે તમે તમારા વિચારોને યોગ્ય રીતે વ્યક્ત કરી શકશો. હીરા, કોલસો, ચૂનો વગેરે ક્ષેત્રો ઉદ્યોગપતિઓને નફો આપી શકે છે. જો તમારું જીવન ખૂબ જ સરળ અને સામાન્ય હોય તો જ તે તમારા માટે સારું છે. આકસ્મિક જવાબદારી તમારી રોજિંદી યોજનાઓમાં અવરોધ લાવી શકે છે. હાલના સમયે તમે જોશો કે તમે બીજા માટે વધુ અને તમારા માટે ઓછું કરી શકશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.